Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિતનું ચેપ્ટર નંબર ચૌદ સંભાવના. એની અંદર રહેલો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો કે જે બોર્ડ એક્ઝામમાં ત્રણથી ચાર માર્ક્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજના વિડીયોની અંદર આપણે એક આખા દાખલાને સોલ્વ કરીશું. એક્ઝામની અંદર પૂછાય તો કેવી રીતના સ્ટેપ બાય સ્ટેપ લખવો કે જેથી આપણને પૂરા માર્ક્સ મળી જાય એ પણ તમને કમ્પ્લીટ વિડીયો જોઈને ખબર પડી જશે. ઓકે, દાખલો છે લખોટીઓ વાળો કે જે ચોપડીની અંદર સ્વાધ્યાયમાં તો આપણને આપેલો જ છે, એ સિવાય પેપર સેટની અંદર પણ આપણને એ દાખલો આપેલો છે, જેમાં કીધું છે કે એક પેટીમાં પાંચ લાલ લખોટીઓ, આઠ સફેદ લખોટીઓ, ચાર લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે અને બહાર કાઢેલી લખોટી જ્યારે લાલ રંગની હોય ત્યારે એની સંભાવના શોધવાની, સફેદ રંગની હોય ત્યારે એની સંભાવના શોધવાની અને ત્રીજા નંબરમાં લીલી ન હોય, લીલા રંગની ન હોય ત્યારે એની સંભાવના શોધવાની છે. અહીંયા આગળ આપણને ટોટલ ત્રણ સંભાવના શોધવાની કીધી છે. મતલબ આ જે દાખલો રહ્યો એ ત્રણ માર્ક્સમાં આપણને પૂછી શકે. જો ચાર સંભાવના શોધવાની કહે તો ચાર માર્ક્સમાં પણ પૂછી શકે. ઓકે, એકદમ સિમ્પલ દાખલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહો, પૂરેપૂરો દાખલો તમને કમ્પ્લીટ ખબર પડી જશે. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર હંમેશા સંભાવના ચેપ્ટર હોય અને સંભાવનાનો કોઈ દાખલો હોય એટલે પહેલા નંબરમાં આપણી પાસે શું હોય? એક હેડલાઇન હોય. શું હેડલાઇન હોય? કે કુલ શક્ય પરિણામોની સંખ્યા. બરાબર, અહીંયા આગળ કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી છે ધ્યાનથી જોઈએ. શું કીધું છે કે એક પેટી છે, એમાં આઠ લાલ રંગની લખોટી છે, એ સિવાય સોરી હા પાંચ લાલ રંગની લખોટી છે, પાંચ લાલ લખોટી છે, એ સિવાય આઠ સફેદ લખોટી છે. ત્રીજા નંબરમાં કીધું છે કે ચાર લીલી લખોટી છે. તો ટોટલ લખોટી કેટલી થઈ એક પેટીમાં? એક પેટી મતલબ એક પેટી ગણવાની નહીં, એની અંદર રહેલી લખોટીઓ ગણવાની. પાંચ લાલ, આઠ સફેદ, ચાર લીલી, આઠ ચાર બાર ને પાંચ, બાર ને પાંચ થશે સત્તર. તો આપણને ટોટલ કેટલી એક પેટીમાં સત્તર લખોટીઓ આપેલી છે. મતલબ સત્તર શું થયું આપણી પાસે? કુલ શક્ય પરિણામોની સંખ્યા, જે પહેલી આપણી હેડલાઇન કહેવાય એ. જ્યારે પણ સંભાવના ચેપ્ટરનો કોઈ પણ દાખલો ગણીએ એટલે પહેલી આપણી હેડલાઇન જ લખી દેવાની કે કુલ શક્ય પરિણામોની સંખ્યા. અહીંયાથી જ આપણો દાખલો શું થશે? સ્ટાર્ટ થશે. કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર અહીંયા આગળ આપણને કેટલી મળી? તો કે સત્તર. હવે સપ્લિમેન્ટરી હોય, એક્ઝામની અંદર પેપર લખતા હોય સપ્લિમેન્ટરીની અંદર આપણે રકમ લખવાની હોય નહીં, એટલે પહેલી જ લાઈન આ લખી દેવાની કે કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર સત્તર. હવે આપણને ત્રણ સંભાવના શોધવાની કીધી છે. ત્રણ સંભાવના શોધવાની મતલબ ત્રણ ઘટના હશે. ત્રણ ઘટનામાંથી પહેલી ઘટના હશે ઘટના એ, બીજી ઘટના બી અને ત્રીજી ઘટના સી. તો એની ત્રણ સંભાવના મળશે. ઘટના એની સંભાવનાને આપણે શું કહીએ? પી ઓફ એ, પછી પી ઓફ બી અને પી ઓફ સી. તો પહેલા નંબરની અંદર ઘટના એ આપણને શું કીધું છે કે બહાર કાઢેલી લખોટી લાલ હોય ત્યારે એની સંભાવના શોધો. તો બહાર કાઢેલી લખોટી લાલ હોય, ઘટના એ બરાબર આપણે લખવાનું કે યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવેલી લખોટી, અથવા તો ડાયરેક્ટલી એવું લખવું હોય કે બહાર કાઢેલી લખોટી લાલ હોય, બરાબર? જેવી રીતના આપણને અનુકૂળ આવે એવી રીતના લખી શકાય. યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવેલી લખોટી લાલ હોય, બહાર કાઢેલી લખોટી લાલ હોય એવું લખવું હોય તો એવું પણ, પૂરેપૂરું લખવું હોય તો પૂરેપૂરું પણ. આની અંદર કોઈ આપણા માર્ક્સ કાપા નહીં. ઘટના એની સંભાવના કે જેને આપણે શેના તરીકે દર્શાવીએ? પી ઓફ એ તરીકે. એના બરાબર જ્યારે પણ આપણને બે થી ત્રણ થી ચાર ઘટનાની સંભાવના શોધવાની કીધી હોય એટલે પહેલા નંબરની અંદર એક વખત આપણે એનું સૂત્ર લખી દેવાનું. સંભાવના શોધવા માટેનું સૂત્ર શું? તો કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. પહેલા નંબરમાં સૂત્ર લખી દેવાનું. પછી જ્યારે પણ ઘટના બી અને સી ની સંભાવના શોધો એ વખતે સૂત્ર લખવાની કોઈ જરૂર રહેતી નથી. ઓકે, આટલા સુધી. તો સૌ પ્રથમ પી ઓફ એ બરાબર સૂત્ર લખી દેજો કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. હવે નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા તો આપણી પાસે સત્તર જ છે. અને ઘટના એ શું કહેશે? તો કે બહાર કાઢેલી લખોટી લાલ હોય. લાલ રંગની કેટલી લખોટી હતી? તો કે પાંચ લખોટી હતી. હવે પેટીમાંથી લાલ લખોટી બહાર આવશે તો કઈ લાલ લખોટી હશે? જે અંદર રહેલી પાંચ લાલ લખોટી રહી એમાંથી જ એક લાલ લખોટી આવશે. તો ઘટના એ માટેના શક્ય પરિણામો કેટલા? તો કે પાંચ. તો આપણી ઘટના એની સંભાવના કેટલી મળશે? તો કે પાંચ ભાગ્યા સત્તર. બહાર કાઢવામાં આવેલી લખોટી લાલ હોય, મતલબ જે લખોટી બહાર કાઢીશું એ કોઈ જે પાંચ લાલ લખોટી હતી એમાંથી જ એક લાલ લખોટી હશે. તો ઘટના એ માટેના શક્ય પરિણામો પાંચ, નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા સત્તર. પહેલા સૂત્ર લખજો અને એની નીચે આ સ્ટેપ લખજો. ઓકે, ઘટના એ પૂરી થઈ ગઈ. હવે આપણે જોઈએ ઘટના બી. ઘટના બી ની અંદર આપણને શું કીધું છે? તો બરાબર આપણને કીધું છે કે લાલ હોય ત્યારે, બીજા નંબરમાં કીધું સફેદ હોય ત્યારે, તો બહાર કાઢેલી લખોટી સફેદ હોય ત્યારે એની સંભાવના. તો અહીંયા આગળ આપણે લખીએ ઘટના બી, તો બહાર કાઢેલી લખોટી અથવા તો બહાર કાઢવામાં આવેલી લખોટી કઈ હોય? સફેદ હોય, સફેદ હોય. હવે સફેદ લખોટીઓ કેટલી હતી? તો આપણને ખબર છે આઠ. તો જ્યારે આપણે ખોખામાંથી યાદચ્છિક રીતે એક લખોટી કાઢીશું તો એ આઠમાંથી જ એક સફેદ લખોટી હશે. તો નીચે ઘટના બીની સંભાવના પી ઓફ બી બરાબર, બીજી વખત સૂત્ર લખવાની કોઈ જરૂર નહીં, એક વખત ઉપર લખી દેવાનું. નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા સત્તર અને ઘટના બી માટેના શક્ય પરિણામો કેટલા? સફેદ લખોટી હોય એવી આઠ સફેદ હતી તો આઠમાંથી જ એક આવશે, તો ઉપર આવશે આઠ. કમ્પ્લીટ. છેદ ઉડતા નથી એટલે આપણે ઉડાડવાની પણ કોઈ જરૂર નથી, ભાગાકાર કરવાનો નહીં. ઘટના સી, ઘટના સી ની અંદર ધ્યાનથી વાંચો, આપણને શું કીધું છે? લીલી ન હોય ત્યારેની સંભાવના શોધો. ઝડપી ઝડપીમાં લીલી હોય એવી સંભાવના શોધવાની નહીં, ભલે તમે લીલી હોય માટેની સાચી શોધી હોય, પણ પ્રશ્ન શું પૂછ્યો? તો લીલી ન હોય એના માટેની. તો લખીશું કે બહાર કાઢેલી લખોટી, બહાર કાઢેલી લખોટી લીલી ન હોય, લીલી ન હોય. હવે લીલી ન હોય તો કઈ હોય? જાતે કહો. આપણી પાસે ત્રણ કલરની લખોટી હતી, લાલ, સફેદ અને લીલી. એમાંથી લીલી તો નથી, તો કઈ હશે? કાં તો લાલ હશે ને કાં તો સફેદ હશે. પાંચ લાલ છે, આઠ સફેદ છે, આઠ ને પાંચ થશે તેર, તો એ તેરમાંથી જ એક લખોટી હશે. મતલબ ઘટના સી માટેના શક્ય પરિણામો કેટલા થશે? તો કે તેર. તો ઘટના સી ની સંભાવના પી ઓફ સી બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા સત્તર અને ઉપર ઘટના સી માટેના શક્ય પરિણામોની સંખ્યા. ઘટના સી કઈ? કે બહાર કાઢેલી લખોટી લીલી ન હોય. લીલી ન હોય તો કઈ હોય? કાં તો લાલ હશે, કાં તો સફેદ હશે. પાંચ લાલ છે, આઠ સફેદ છે, તો આઠ ને પાંચ તેર, એ તેરમાંથી જ એક લખોટી હશે. તો ઘટના સી માટેના શક્ય પરિણામો કેટલા? તો કે તેર. તો ઘટના સી ની સંભાવના તેર ભાગ્યા સત્તર. આપણને શું મળી ગયું? એનો જવાબ મળી ગયો. અહીંયા આગળ આપણો દાખલો શું થઈ ગયો? પૂરો થઈ ગયો. જો આપણને આ દાખલો ત્રણ માર્ક્સની અંદર પૂછાય તો આટલો ગણવાનો, આપણને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. સૌપ્રથમ ઘટના એની સંભાવના શોધો તો પી ઓફ એ બરાબર કરીને એનું સૂત્ર લખવાનું અને નીચે પી ઓફ એ બરાબર કરીને આ જવાબ લખવાનો. પછી બીજી અને ત્રીજી વખત સૂત્ર લખવાની કોઈ જરૂર નહીં. ઓકે, આજના વિડીયોમાં અહીંયા સુધી. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. એ સિવાય બોર્ડ એક્ઝામ માટે હજી પણ ઘણા બધા most important topic, paper solution, one shot રિવિઝનના video આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. બાજુમાં ઘંટડી દેખાતી હશે એને દબાઈ દેજો કે જેથી એની નોટિફિકેશન તમને મળતી રહે. એ સિવાય તમારા most important topic board exam માટેના તૈયાર કરવા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બોર્ડ એક્ઝામ બે હજાર પચીસના પ્લેલિસ્ટની તમને એક લિંક મળતી હશે. એના ઉપર ક્લિક કરશો એટલે જેટલા પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક રહ્યા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા રહ્યા, એ દરેકે દરેકના તમને વીડિયો જોવા મળી જશે. એક વખત દરેક વિડીયોને જોઈ લેજો, ચેક કરી દેજો કે જેથી તમને કમ્પ્લીટ આઈડિયા આવી જાય કે બોર્ડ એક્ઝામ માટે કયા ચેપ્ટરમાંથી કેવા પ્રકારના દાખલા અને શું તૈયાર કરવું. ઓકે, આપણે બધું તૈયાર કરીને જઈએ, એની અંદરથી એવું વધારે તૈયાર કર્યું હોય કે જે પૂછાવાનું જ ના હોય, એના એ પૂછાવાનું ના હોય તો એનું કોઈ મહત્વ રહેતું નથી. ઓકે, તો એક વખત ચેક કરી દેજો કે કયા ચેપ્ટરમાંથી કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે અને કેવી રીતના એક્ઝામમાં પૂછાઈ શકે. જેમ કે ઉંમરવાળા દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તો ઉંમરવાળા દાખલાના આપણા અલગ અલગ ઘણા બધા વીડિયો બનાવેલા છે અને એની અંદર અલગ અલગ દાખલાના પણ સોલ્વ કરેલા છે. તો એ દાખલાની જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલા તમે એ બધા દાખલાની અંદર માસ્ટર બનતા જશો. તો એવા બધા દાખલાના વધારે સોલ્વ કરવા. ઓકે, સંભાવના ચેપ્ટરના પણ બેથી ત્રણ દાખલા પણ આવવાના છે. સાતથી દસ માર્ક્સનું ચેપ્ટર છે, એકદમ દરેકને ખબર છે. આંકડા શાસ્ત્રની અંદર પણ ત્રણથી ચાર દાખલા આવવાના છે, પંદર સોળ માર્ક્સનું ચેપ્ટર છે. તો એવા બધા ચેપ્ટરને આપણે છોડવાના નહીં. એના ઘણા બધા વીડિયો પણ આવી ગયા છે. એક જ લેક્ચરમાં મધ્યક કેવી રીતના શોધવો, મધ્યસ્થ કેવી રીતના શોધવો, બહુલક કેવી રીતના શોધવો, ખૂટતી આવૃત્તિવાળા દાખલા પણ આપણે સોલ્વ કરેલા છે. એ પ્લેલિસ્ટની અંદર તમને દરેકે દરેક વીડિયો મળી જશે, એક વખત એને ચેક કરી દેજો, બરાબર. બાકી કોઈ ડાઉટ હોય કોઈ ચેપ્ટરની અંદર, કોઈ ટોપિકની અંદર, કોઈ દાખલામાં, કોઈ સ્વાધ્યાયમાં, તો બિંદાસ એનો નંબર, ચેપ્ટરનો નંબર, સ્વાધ્યાયનો નંબર, દાખલાનો નંબર કમેન્ટ કરજો, જેથી એનું આપણે દરેકે દરેકનું સોલ્યુશન કરી દઈશું અને વીડિયો એવો બનાવીને હું અપલોડ કરી દઈ કે જેથી તમારો કોઈ પણ ડાઉટ હશે એ ક્લિયર થઈ જશે. આજના વિડીયોમાં અહીંયા સુધી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching guys.